ડભોઇ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈને ચાલતી તૈયારીઓ. શિવરાત્રી પર્વને લઈ લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ. ડભોઇ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈને લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરની સાફ સફાઈ, રંગરોગાન સહિત મંદિરને લાઇટ ડેકોરેશન, ધજા પતાકાથી સાજધાજ કરી શણગારવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા શિવરાત્રી પર્વને દર્શન માટે લોકોનો મોટો ઘસારો રહેતો હોવાથી તેમજ લોકોની ભીડ વર્ષોથી સ્વયંભૂ મેળામાં પરિવર્તિત થતી હોય, કાયાવરોહણ લકુલિશ મહાદેવ મંદિરે શિવરાત્રીનો મેળો ભરાતો હોવાથી તે માટે પણ તમામ વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા કરી છે. દેવતા તેમજ શિવરાત્રી પર્વને લઈ આગલા દિવસથી જ અનેક ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોય લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના કાયાવરોહણ મુકામે શિવરાત્રીના પાવન પર્વે લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનોને સાથે રાખી મંદિર પરિસરની સાફ સફાઈથી માંડીને રંગરોગાન, લાઇટ ડેકોરેશન તેમજ મંડપ સહિત નવા સાજધાજથી મંદિરને સજાવી દેવામાં આવ્યું છે. શિવરાત્રી પર્વે ડભોઈ તાલુકા સહિત દૂર દૂરથી લોકોનો કાયાવરોહણ લકુલિશ મહાદેવના મંદિરે દર્શન કરવાનો વહેલી સવારથી જ ઘસારો રહેતો હોય છે. તેમજ તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવેલ હોવાનું તેમજ આગલા દિવસથી જ શિવરાત્રિના પાવન પર્વને લઈ અનેક ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોવાથી તેમજ ટ્રસ્ટ દ્વારા ભગવાન શિવના પાવન પર્વ શિવરાત્રિને ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવવાની તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. એટલું જ નહીં, ગ્રામ્ય પંચાયત દ્વારા પણ મંદિર તરફના રસ્તાઓની સાફ સફાઈ કરી દેવામાં આવી હોય ગ્રામ લોકોનો પણ શિવરાત્રિના પાવન પર્વને લઈ ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાયાવરોહણ તીર્થધામ ખાતે શિવરાત્રિ પર્વને લઈ લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
ડભોઈ તાલુકાનું કાયાવરોહણ ગામ, આ કાયાવરોહણ ગામ આવેલું છે. ત્યાં લકુલિશ ભગવાનનું પ્રાચીન બહુ જૂનું મંદિર છે. ત્યાં દર વર્ષે મોટા પાયે શિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તેની તડામાર તૈયારી અહીંયા ચાલી રહી છે. અહીંયા આખો દિવસ ધાર્મિક પ્રોગ્રામો થાય છે. ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના ઘણા દૂર દૂરથી લોકો, યાત્રાળુઓ લોકો મેળામાં ભાગ લેવા માટે આવે છે અને આનંદ માણે છે. અને રાત્રે ગામમાંથી શોભાયાત્રા વર્ષોથી કાઢવામાં આવે.